ગુજરાતી સિંગર અને કલાકાર અરવિંદ વેગડાએ વિક્રમ ઠાકોરના નિવેદન અંગે પોતાની પ્રતિક્રિયા આપી છે. અરવિંદ વેગડાએ કહ્યું કે આ ઘટનાને રાજકીય મુદ્દો ન બનાવવો જોઈએ. ત્યારે વરિષ્ઠ નેતાએ વ્યક્તિગત રીતે ખ્યાતનામ કલાકારોને બોલાવ્યા હોવાનું પણ અરવિંદ વેગડાએ જણાવ્યું હતું.
નમસ્કાર મિત્રો, હું છું અરવિંદ વેગડા. એક તો આ જે વાત છે અને આ જે મુદ્દો ઉઠ્યો છે એ એકચ્યુઅલી મને નથી લાગતું બહુ રિલેવન્ટ હોય, કારણ કે વિધાનસભામાં એકાદ વરિષ્ઠ નેતા જે હશે એમણે અમુક વ્યક્તિગત લેવલ પર અમુક ખ્યાતનામ કલાકારોને બોલાવ્યા વિધાનસભાની મુલાકાત માટે, અને અમુક કલાકારો ગયા જેની પોસ્ટ સોશિયલ મીડિયા પર કરવામાં આવી. એ જોઈને વિક્રમભાઈ, જે આજે ખૂબ જ મોટું નામ છે સિનેમા જગતમાં, એમણે કહ્યું કે ભાઈ કલાકારો બધા આટલા બધા બોલાવ્યા તો મને ન બોલાવ્યો, મને ન બોલાવ્યો પણ ઠાકોર સમાજ. આમાં કોઈ સમાજ કે એવી કોઈ બાબત છે જ નહીં. આ બાબત ખૂબ વ્યક્તિગત છે અને ઘણા બધા કલાકારો આ રીતે અવારનવાર મુલાકાત કરતા હોય છે, વિધાનસભા પણ જતા હોય છે, અમે પણ જતા હોઈએ છીએ, કલાકાર તરીકે પણ જતા હોઈએ છીએ અને કંઈક પાર્ટીના કામ માટે પણ જતા હોઈએ. એટલે કહેવાનો મતલબ એવો છે કે આ કોઈ એવી ઓફિશિયલ મુલાકાત કે મિટિંગ નથી, આ વ્યક્તિગત છે, દરેકે દરેક કલાકારોની વ્યક્તિગત બાબત છે અને કલાકારો છે, આમાં ક્યાંય સમાજની કોઈ વાત નથી કે ભાઈ આ સમાજમાંથી બોલાવવાનો, પેલા સમાજમાંથી બોલાવો, પેલા સમાજમાં, કારણ કે કોઈ પોલિટિકલ બાબત જ નથી કે જેથી કરીને સમાજ પ્રમાણે વર્ગીકરણ કરીને કલાકારોને બોલાવવાના. એટલે વિક્રમભાઈને હું તો જસ્ટ અપીલ કરીશ કે વિક્રમભાઈ, આવી કોઈ બાબત છે નહીં, આપે પણ એના મૂળમાં જઈ જોવું જોઈએ અને આમાં કંઈ મોટી વાત છે નહીં. આપને પણ આપ પણ ઘણી વખત ગયા હશો, બોલાવ્યા હશે, ઘણા બધા નેતાઓને આપ મળ્યા હશો, એટલે એ કોઈ એવી બાબત નથી હોતી, વ્યક્તિગત પોતાની વ્યક્તિગત બાબત હોય છે.
પણ એમનું કહેવું એમ છે અરવિંદભાઈ કે જે ખાલી મને ઠાકોર સમાજમાં મને ના બોલાય કંઈ વાંધો નહીં, પણ ઠાકોર સમાજના કોઈ પણ કલાકારને બોલાયો હોત તો સારું હતું.
પણ કલાકારોનું આ કોઈ સમાજના પેલા રૂએ કોઈ મિટિંગ છે જ નહીં તો સમાજમાંથી બોલાવવાનો પ્રશ્ન આવે. બીજી વસ્તુ, કલાકારો એ સમાજ માટે, કલાકાર દરેક સમાજ માટે કામ કરતા હોય છે. કલાકાર એ સમાજથી અલગ હોય છે. કલાકાર એ ગીત સંગીત કે ફિલ્મ જગત સાથે જોડાયેલી વ્યક્તિ છે, એ સમાજ તો ખરો, પરંતુ આ મુલાકાત કોઈ સામાજિક મુલાકાત નથી જેથી કરીને આને આટલો બધો મુદ્દાને ઉપર લઈ જવો અને કે બહુ ગંભીરતાથી લેવો એવી બાબત નથી. અવારનવાર મુલાકાતો થતી રહે છે, બધા ફિલ્મ જગતવાળા પણ મળતા હોય છે, અમારે ત્યાં પણ કોઈ કાર્યક્રમ હોય ત્યારે અમે બધાને બોલાવતા હોઈએ છીએ, બધા લોકો આવતા હોય છે. એટલે એવી કોઈ આ ઓફિશિયલ કોઈ એવી મીટ નહોતી કે જેથી કરીને એને સમાજના કલાકાર તરીકે નથી મળ્યા એવો કોઈ મુદ્દો આની અંદર ઊભો થવો જોઈએ નહીં. અને ઊભો થયો હોય તો પણ તમારી બાબતની મૂળમાં જાણી અને એ બાબતને તમારે જ રદિયો આપી જોવો જોઈએ.